અને જે તમે મહિલાને જાગૃત કરવા નીકળ્યા હતા ને એ મહિલાઓ અત્યારે બધા જાગૃત થઈ ગયા છે અને તમને સવાલ પૂછે છે કે તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો તમને આ બધા મહિલાઓ પૂછે છે જે અત્યારે આપણા આટલું મોટું આંદોલન ચાલી રહ્યું છે તો તમે ક્યાં છો અત્યારે તમે બેન ઓલા સ્ટેડિયમમાં જઈને તમારા પતિદેવના જે પાલવ કાઢીને પગે લઈ ગયા હતા ત્યારે પુરા સમાજે એની નોંધ લીધી હતી અને ગૌરવી લીધું હતું બરાબર છે તો અત્યારે તમારું ક્ષત્રિયની દીકરી તમે તમારું લોહી અત્યારે તપતું નથી આટલા દિવસથી તમે તમારા પાર્ટીના થઈને બેઠા છો બરાબર તમારા પાર્ટીના થાવ તમે તમે પાર્ટી તમને છોડી દેવાનું કોઈ કહેતું નથી પણ તમારા સમાજને તો ભૂલી જાઓ માં તમે તમારા સમાજની સાથે છો એવું તમે આટલા દિવસમાં ક્યારેય તમે મીડિયાની સામે આવ્યા નથી એક દિવસે એક વારય સમાજને થઈને આપણે ઉજળા છીએ સમાજના લીધે આપણે ઉજળા છીએ ન કે પાર્ટીના લીધે પાર્ટી તો આજ છે ને કાલે નથી પાર્ટીને તો તમારા કરતા બળવાનું ઉમેદવાર મળી જશે ને બેન તો પાર્ટી તો તમને રાતોરાત તમારા બિસ્તરા બંધવી હાલતા કરી દેશે બરોબર છે પણ તમે જો એક વખત આ સમાજમાંથી તમે નીકળી ગયા તો સમાજ તમને માફ ક્યારેય નહીં કરે અને સમાજમાં તમે કોઈની સાથે આંખથી આંખ મેળવીને વાત નહીં કરી શકો તમે જે અત્યારે જે મહિલા સશક્તિકરણ ને મહિલાને જાગૃત કરવા જે નીકળતા હતા એ તમે જાશો તો એ જ જાગૃત થઈને મહિલા તમને સવાલ પૂછશે કે બેન તે ગયા તા અત્યારે નાનાથી નાની સામાન્યથી સામાન્ય આપણા બહેનો દીકરીઓ જે રોડ ઉપર આંદોલન કરી રહ્યા છે આટલા આટલા દિવસથી રાત દિવસ મહેનત કરે છે તો તમે આટલા હોદ્દા ઉપર બેઠા છો તો તમે તો કાંઈક તમારા સમાજ ને કાંઈક તમારું તો સેવાયું